હર મહાદેવ, જય ગાયત્રી. મિત્રો, 27 નક્ષત્ર વિશે તો આપણે જાણીએ છીએ, પણ 27 નક્ષત્ર હોય છે એ ખબર છે, પણ 27 નક્ષત્રના કયા નક્ષત્રનું કયું વૃક્ષ હોય છે અને એ વૃક્ષના અધિપતિ દેવતા ગણવામાં આવે છે તેનો આપણને ખ્યાલ નથી. તો આજે આપણે એના વિશે જાણીશું કે કયા નક્ષત્રનું કયું વૃક્ષ, એટલે કે એ વૃક્ષ દેવતા જેને આપણા ગ્રંથોની અંદર, પુરાણોની અંદર, વેદોની અંદર, ઉપનિષદોની અંદર તેને દેવતાઓ માનવામાં આવ્યા છે. એ 27 નક્ષત્ર જે છે એના જે વૃક્ષ હોય છે, તો જ્યોતિષશાસ્ત્રમાં 27 નક્ષત્રોના અલગ અલગ ગુણો અને અલગ અલગ એના જે છે એ વૃક્ષ કીધેલા છે. 27 નક્ષત્રો આધારિત જોવા જઈએ તો અશ્વિનીમાં કોચીલા આવે, ભરણીમાં આંબલા આવે છે, કૃતિકામાં ગુલ્લડ આવે છે, રોહિણીમાં જામુન આવે છે, મૃગશીરમાં ખેર આવે છે, આદ્રામાં શીશમ આવે છે, પૂર્ણ વર્ષોમાં વાંસ આવે છે, પુષ્યમાં પીપલ આવે છે, આશ્લેષામાં નાગકેસર આવે છે, મઘામાં વટ આવે છે, પૂર્વ ફાલ્ગુનીની અંદર પલાસ આવે છે, ઉત્તર ફાલ્ગુનીની અંદર પાકડ આવે છે, હસ્તની અંદર રીઠા આવે છે, ચિત્રામાં ચેલ આવે છે, સ્વાતિમાં અર્જુન આવે છે, વિશાખામાં કૌટૈયા આવે છે, અનુરાધામાં માલ શરી આવે છે, જ્યેષ્ઠામાં ચીર આવે છે, મૂલમાં શાલ આવે છે, પૂર્વષાઢામાં અશોક, ઉત્તરાષાઢામાં કટહલ, શ્રવણમાં અવકોન, ધનિષ્ઠામાં શમી, શતભિષાની અંદર કદંબ આવે છે, પૂર્વ ભાદ્રની અંદર આમલા આવે છે, ઉત્તર ભાદામાં નીમ આવે છે અને રેવતીમાં મહુવા આવે છે. આ જ રીતે જો આપણે જોવા જઈએ તો 12 રાશિઓમાં નિર્ધારિત જે છે એ રાશિઓમાં મેષ રાશિમાં આંબલા, વૃષભ રાશિની અંદર જાંબુ, મિથુન રાશિમાં શીશમ, કર્કમાં નાગકેસર, સિંહમાં પલાસ, કન્યામાં રીઠા, તુલામાં અજરુન અને વૃશ્ચિકમાં માલસરી, ધનુમાં ઉજલવેતસ, મકરમાં અકોન, કુંભમાં કદંબ અને મીનમાં નીમ આવે છે. પ્રત્યેક ગ્રહોમાં જે નિર્ધારિત જે છે એમાં સૂર્યમાં અકોન, ચંદ્રમાં પલાશ, મંગલમાં ખેર, બુધમાં ચીરચીર, ગુરુમાં પીપલ, શુક્રમાં ગુગલ, શનિમાં શમી, રાહુમાં દુર્વાચ અને કેતુમાં કુશ.
ગ્રહ, રાશિ, નક્ષત્ર નિર્ધારિત આ જો પ્રયોગ કરી અને આ વૃક્ષ દેવતાઓને વાવવામાં આવે તો જાતકના જીવનમાંથી બધી જ સમસ્યાઓના સમાધાન મળી જાય છે, જેને નક્ષત્ર વન પણ કહેવામાં આવે છે. હર મહાદેવ, જય ગાયત્રી.